ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 540, કિંમત રૂપિયા 78,300 તથા એક કાર સહિત કુલ કિંમત રૂપિયા 3,83,300ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાવનગર વલભીપુર રોડ, કરદેજ ગામ, મનપસંદ હોટલની બાજુમાં આવેલ દ્વારકાધીશ ટી સ્ટોલ સેન્ટર પાસે જાહેરમાં એક ઈસમ શંકાસ્પદ સફેદ કલરની ઇકો કાર રજિસ્ટર નંબર GJ 23 CE 3205 લઈને ઊભેલ હોય, જેથી ઇકો ફોર વ્હીલમાં તપાસ કરતા કારમાંથી પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 540, જેની કિંમત રૂપિયા 78,300 તેમજ કાર મળી કુલ 3,83,300ના મુદ્દામાલ સાથે દેવેન્દ્રસિંહ ગુમાનસિંહ ઝાલા, ઉંમર વર્ષ 22, રહે બ્લોક નંબર 108, પોલીસ આવાસ સોસાયટી, ચિત્રા, ભાવનગરવાળાને ઝડપી લીધો હતો. જ્યારે ઇમરાન ઉર્ફે બોબડો હારૂનભાઈ કાલવા, રહે માણેકવાડી, ભાવનગરવાળાને પકડવાના બાકી હોય, આ બંને ઈસમો વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.